હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા વીડિયો ઉતાર્યો. તો સ્વાગત છે તમારું મારા નવા નવા વ્લોગમાં. અને આજે અમારે જવાનું છે ગાંડી ગેલી ગીરમાં. આ ભાઈને કેરી લેવાની છે, બરાબર? તો આજે અમે જઈએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહ્યો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. તો ચલો મળીએ આજે આપણે ગાંડી ગીરમાં. ખાતો ખોરી, ખાતો ખોરી.
ના ના, ઈનો હું નાની
હા ભાઈ, હાલમાં
માવું ને
કોણ છે બીજું?
પેલા મેપો કોણ છે?
પણ આગળ કઈ સાહ કરત લીતા.
મોટો મોટો ઘેરે થી માંગરોળ થી તરત પૂગી ગયો.
ફાઇનલી ભાઈને નાનાને ઘરથી આપણે વિદાય લીધી, ચા પાણી પીધા, બરાબર. અને હવે આપણે જવાનું છે ગાંધીગીર એટલે કે ઇણાજમાં, અસનાવદર સાઈડ. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બના રહ્યો. અને આ જો નાના ભાઈ નાનાની વાડી કઈ રીતના લોકેશન વાળી નામ વાડી છે, બરાબર. અને આ તો કઈ હું હોય આપણે કઈ ખબર નથી, પણ અત્યારે આજનો વ્યૂ એક નંબર જો વાદરા બાદરા તમે જોઈ શકો છો. તો ચલો કન્ટિન્યુ રહ્યો મારા બ્લોગમાં. આ તો ગામડામાં રહેતા હોય ને ખબર હોય કે આને શું કહેવાય, બરાબર? શું કહેવાય?
વેકરી વેકરી વેકરી.
હે, વેકરો ના કહેવાય ને, ગારી કહેવાય, ગારી, ગારી કહેવાય.
વેકરો. વેકરો કહેવાય. વોટર પાર્ક પાર્કની પાર્ક પાર્ક.
તો મિત્ર, અત્યારે આ તમે લોકેશન જો કેવું જબરદસ્ત લોકેશન છે, બરાબર. તો આવું લોકેશન જોવું હોય તો ગીરમાં આવવું જ પડે. અને અત્યારે લોકેશન પણ આવું શાંત છે, વાદળા બાદરા કેવા બહુ મસ્ત છે, બરાબર. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા જ રહ્યો. અને આપણે જવાનું છે કેરીના બગીચામાં, બરાબર. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો.
હલવા યાર બાવરિયા. હા બુવાજી, હલવાયા આવા તડકાનું બરાબર. પછી આ ભાઈ મેં લઈ લીધી સ્ટ્રિંગ ચાર્જ અને અહીંયા હું લીધું મિલ્ક. આ ભાઈને દૂધ પીવાનો બહુ શોખ છે અને આપણે તો એનર્જી લઈ લઈએ, એનર્જી ડ્રિંક લઈ લઈએ બરાબર. નાના થોડા જ દે. આ ભાઈને કઈ Mango હારો.
ના ના ના, Mango. ભીમો ભીમભાઈ.
તો નાના એ સોડા પી લીધી, આપણે પી લઈએ સ્ટ્રિંગ ચાર્જ. નાના Mango લીધી.
બ્લોગર. નહીં ભાઈ, અમીરભાઈ.
ઓલો બગીચો છે ત્યાં. કે ઓલો. ફાઇનલી મિત્રો ભાઈના મામાના બગીચા આપણે પહોંચી ગયા છે બરાબર. તો હવે આપણે કેરી લઈ ને જોઈએ કે બગીચો કેવી રીતના છે. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બના રહ્યો. ભાઈના નાની પણ બેઠા છે.
હા.
ગીરની પ્રખ્યાત Kesar keri. ફાઇનલી આપણે હસનાવદર ગીર પહોંચી ગયા છે અને આ છે આંબા. તમે જોઈ શકો છો તો આમાં કેરીયું છે બરાબર. આપણે લેવા આવ્યા છે અત્યારે કેરી. આને કહેવાય કેરી. તમે કોઈ દી ખાધી નહીં હોય બરાબર, તો જોઈ લીજો. આ તમારે આ કાચી કેરી છે, જેને પકાવવાની હોય એટલે 2-5 કેરી મોકલાવું મારા વાલા કે નહીં. તો આ બધું જો અત્યારે આ જોવું તો ખરું તમે કેરીના લુમખા લુમખા છૂટ્યા બરાબર. આપણે તો મન થાય કે 2-3 કેરી લઈને બીસા બીસા માર લઈએ, પણ અત્યારે આમાં કેરી મરાય નહીં, કેમ કે દેખાઈ જાય. દેખાય તો ગરદણી આપણે પછી કુટા ખાપ કરી નાખીએ, એટલે કંઈ કરાય નહીં. સાનું
તો આંબે સાઈડ ને તો આંબામાં ઓલા હોય કામ કે સાઈડ.
મોર હોય આંબામાં, આંબામાં મોર હોય,
નહીં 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 નહીં, ઓલી લાલ મોટી મોટી
લાલ કીડી,
કીડા કીડા હોય.
મોટી મોટી કીડી હોય ને, એ સળી હોય એ રાઈડ રાઈડ.
લાલ કીડી
મિત્ર તમારે કોઈને જો કેરી લેવી હોય, કેરી લેવાની ઈચ્છા હોય તો આ ભાઈના મામાનો સંપર્ક જરાક કરજો. ભાઈ તારા મામાનો નંબર તો બોલ.
નંબર તો યાદ નથી હાલો નહીં.
યાદ નથી પણ કાંઈ વાંધો નહીં, આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અથવા વિડીયોના ઓલામાં ભાઈના નંબર આપણે નાખી દેવું. અને કેરી એક નંબર જ છે, તમે જોઈ શકો તો તાજે તાજી જ છે,
તાજે તાજી ઉતારીને ઝાડવે.
ઉતારીને જ દેવાની છે.
ખાલી ઉતારીને દેવાની વાર જ છે. આમ જોઈ લ્યો.
હવે મન તો ઘણું ખિસ્સામાં નાખવાનું થાય, પણ આમાં કેમ કરવું, ન ભેગું થાય આમાં. ને ઉપર
મને યાર બીક લાગે.
એમાં કેવાની બીક?
એમાં ઓલા કીડા હોય લાલ કલરના.
કીડા કીડા
લાલ મકોડા.
એ તો હવે
ને હું ચડી જાય ને હું તો કહું મારો ભાઈ.
હમ આ બે મૂકી છે ને પડી હતી.
તો આ ભાઈના છે આ મામા, બરાબર.
મને તો લાગે પડી હતી ત્યાંથી દબાઈ ગઈ.
અને તમારા કોઈને કેરી લેવી હોય તો આ મામાનો સંપર્ક કરો.
મારા નંબર લઈ ગયો.
પાક કરવા આવેલા હતા.
એમ.
એટલે એમની આ બધા ફૂટે આ ચણા ફેલાઈ કરી હાલતા નથી.
હમ.
એટલે ઊંચા કરવા હોય તો કાપવા પડે.
હા.
ને આ જો વર્ષોમાં અમે જો આ ઓલી ડાળ કાપતી, ઓલી ડાળ કાપતી, આ બધું કાપી નાખવાનું,
એટલે ઊંચા જાય.
ઓછો જ કરી દેવાનું.
આનું આમ આયુષ્ય તો પૂરું ન થયું.
આ રીતે ઝાડવાનું પૂરું જ ન થાય.
આવ્યું જાતે.
વાહ, રોહિત ક્યાં છે? પ્રતીક્ષા બા. શું કરે? જે બનાવે.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે કેરી લેવાઈ ગઈ છે અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. તો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો પાછા આપણે આવતા નવા બ્લોગમાં મળીએ.